પલ્સ ચેક કરવાની કે ચાલે છે કે નહીં, અને પછી ના ચાલતી હોય તો એને સીપીઆઈ આપવાનું અને 108 આવે ત્યાં સુધી એના એ ચાલુ રાખવાનું છે અને એક મિનિટમાં, એક સેકન્ડમાં બે વાર આપવાનું છે. એક સેકન્ડમાં બે વાર, બે વાર આપવાનું એટલે 160 વાર, 20 વાર થાય. હા.
અને ગળા ઉપર બંને જગ્યાએ ચેક કરી લેવાનું. એ કંઈ રિસ્પોન્સ ના આપે તો પછી આપણે CPR આપવાનો અને એક જોડે 3 વખત, 30 વખત આપવાનો. જે હાથ આપણો મેઇન હોય ને, એટલે કે જે જમોડી ડાબોડી હોય, એ આ રીતે રાખવાનો એની ઉપર આમ અને આ રીતે અહીંયાથી આ રીતે બેસી જવાનું અને આ હાથ થોડીક વળવાના.
હાથ હલવો ના જોઈએ, હલવો ના જોઈએ.
એક જ
એક જ જગ્યાએ ફિટ કરી દે.
આખી આખી.
હથેળી સાઈડ દબાઈ રાખે.
સમતળ જમીન, સપાટ જમીન ઉપર વ્યક્તિને કે કોઈ ખસેડશું. ઘણીવાર આપણે જતા હોય રોડ
પલંગ પર ચાલે કે નીચે સરફેસ, સીધી સરફેસ પર? ઓકે. પહેલાંના નાકેથી શ્વાસ લે છે કે નહીં ટ્રાય જોઈશું. હાથ મૂકી જમણી કે ડાબી સાઈડ પલ્સ ચેક કરીશું. છાતી પર પ્રેસ આપી, મતલબ ફટકારીને ટ્રાય કરીશું કે રિસ્પોન્સ આપે છે, જાગે છે કે નહીં. એમ લાગે કે બધું બંધ છે પછી ઓલું ટ્રાય કરવાનું છે CPR. હા, છાતીમાં દબાણ પછી આપીશું.
આવે છે કે નહીં આંગળીથી ચેક કરવાનું છે. ત્યારબાદ ગળામાં પલ્સ ચેક કરવાની છે. અગર પલ્સ રેગ્યુલર ચાલે છે તો એમની છાતી ઉપર જોરથી ઠપકારીને એમનો રિસ્પોન્સ ચેક કરવાનો છે. અગર રિસ્પોન્સ નથી આપતા તો તેમની ચેસ્ટ ઉપર પ્રેશર આપીને CPR આપવાનું છે.
કરી જુઓ.
અહીંયા કરી શકશો, ઓરિજિનલમાં નહીં કરી શકો.
હા, સોફ્ટ છે.
હા, બરાબર. કોણીથી બરાબર છે, જોઈ લો. બરાબર છે.